રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શાંતિપૂર્ણ રીતે મતદાનની ગણતરી થઈ પૂર્ણ. ઉપલેટાની નગરપાલિકા ચૂંટણીમાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાયો. ઉપલેટામાં સવારે નવ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં તમામ વોર્ડના રિઝલ્ટ જાહેર થયા, જેમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનું રિઝલ્ટ જાહેર. ઉપલેટા નગરપાલિકાની છત્રીસ બેઠકો પરની સામાન્ય ચૂંટણીમાં પાંચ બેઠકો પર ભાજપ બિનહરીફ થઈ, જ્યારે મતગણતરીના બીજા દિવસે ભાજપની બાવીસ બેઠક પર, ભાજપ છ બેઠક પર, કોંગ્રેસ બે બેઠક પર, અપક્ષ ઉમેદવાર તેમજ એક બેઠક પર એઆઈએમઆઈએમએ જીત મેળવી. તમામ છત્રીસ સીટોમાંથી વધુમાં વધુ સત્યાવીસ સીટો ભાજપને ફાળે જતા નગરપાલિકાનું સુકાન ફરી એકવાર ભાજપે સંભાળ્યું છે. ઉપલેટામાં જીતેલા ઉમેદવારને પ્રમાણપત્ર આપી વિજેતા જાહેર કરેલ તમામ વિજેતા ઉમેદવાર દ્વારા ઉપલેટામાં ઢોલ નગારા સાથે જીતની ખુશીને લઈ સરઘસ કાઢી ફુલહારથી વધાવવામાં આવ્યા.
હું અનીસ ઓસમાન ચણા, વોર્ડ નંબર ચારના જંગી બહુમતીથી ચૂંટાયેલ છું અને મારા મતદારો અને મારા કાર્યકરોની જીત છે, મારી જીત નથી, બરાબર છે. અડધી રાતે મને ક્યારે પણ મારા વોર્ડ વિસ્તારમાં મારા કાર્યકરો, મારા મતદારો ફોન કરશે ત્યારે અડીખમ ઊભો રહીશ. વિશ્વ
રોજ ઉપલેટા નગરપાલિકા ચૂંટણી મતગણતરી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે અત્યારે, અને તમામ વ્યવસ્થા સુચારુ રૂપે અગાઉથી જ આપણે ગોઠવેલી હતી. એ મુજબ આજે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી અહીંયા પૂરી જાહેર કરવામાં આવેલી હતી. આ તકે તમામ મતગણતરી સ્ટાફ, વ્યવસ્થામાં રોકાયેલા તમામ વિભાગ અને સ્ટાફનો અમે આભાર માનીએ છીએ અને મતગણતરી અત્યારે પૂરી જાહેર કરીએ છીએ.
રિપોર્ટર ઇમરાન સરવદી, ઉપલેટા.